નમસ્કાર. માત્ર જુનાગઢ જ નહીં પણ સોરઠ પંથકના સૌથી જૂના ન્યૂઝ એવા જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના હેરિટેજ દિવસે જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢના પુરાતત્વીય અને રક્ષિત સ્મારકોની વિશેષ જાળવણીના ઉદ્દેશ્ય સાથે વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી. ઉપરકોટના કિલ્લા ખાતે પ્રવાસીઓના સ્વાગત સાથે વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવ્યો. નિષ્ણાંત ઇજનેર અને પૂરતો સ્ટાફ ન હોવા છતાં નવો બાયપાસ બનાવવાની કામગીરી કોર્પોરેશન ખુદ કરશે. માર્ગ મકાનને સોંપવાની મ્યુનિસિપલ કમિશનરે કરેલી દરખાસ્તનો ઉલાળ્યો કરતી સ્ટેન્ડિંગ કમિટી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ અને સોનિયા ગાંધી સામેની ઈડીની તપાસ ભ્રષ્ટાચારનો પુરાવો હોવાના આક્ષેપ સાથે ભાજપે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી રોષ પ્રગટ કર્યો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને રાહત મળે તે માટે લાયન્સ ક્લબ દ્વારા ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. સમાચારમાં લઈએ એક નાનકડો વિરામ, પછી જોઈએ વિગતવાર સમાચાર.